કિચન ગાર્ડન ચાલો બનાવીએ. શહેરમાં રહેતા કે ગામડામાં રહેતા લોકોના ઘરની આસપાસની ખુલ્લી જગ્યામાં બાગાયતી ખેતી દ્વારા રસોડાની રોજિંદી જરૂરિયાત માટેના શાકભાજી, ફળો કે મસાલા પાકોનું વાવેતર કરી અને રોજ તાજું, પ્રાકૃતિક અને સ્વાસ્થ્યપ્રદ ફળ, શાકભાજી કે મસાલા જાતે જ વાવેતર કરી અને ઘર આંગણે ઉત્પાદન મેળવવાની પ્રક્રિયાને કિચન ગાર્ડન કહેવાય. કિચન ગાર્ડન માટે કેવી જગ્યા પસંદ કરવી જોઈએ? ઘરના આંગણાની આસપાસની અથવા તો ઘરની આસપાસની જમીનમાં કિચન ગાર્ડન કરી શકાય. સામાન્ય રીતે જગ્યા હોય તે પ્રમાણે પાકનું આયોજન કરી શકાય. જો ઘરની આસપાસ જગ્યા ઓછી હોય અને દિવાલ અથવા વંડો કરેલો હોય ત્યારે સામાન્ય રીતે વેલાવાળા શાકભાજીનું વાવેતર કરી શકાય. ઘરની આસપાસના ભાગોમાં સૂર્યપ્રકાશ આવતો હોય તે વિસ્તારમાં જ શાકભાજી કે ફળફળાદીના છોડ વાવવા. આમ ઉપલબ્ધ જગ્યાને ધ્યાનમાં રાખી અને જરૂરિયાતવાળા પાકોના વાવેતર માટે આયોજન કરી શકાય. કિચન ગાર્ડન કરવા માટે કયા કયા સાધનોની જરૂરિયાત પડે? કિચન ગાર્ડન કરવાનું હોય તો બગીચામાં ખેતી કાર્ય કરવા માટે ઉપયોગી એવા નાના સાધનો જેવા કે કોદાળી, દાતરડું, પાવડો, પંજેઠી, દવા છાંટવાનો પંપ, પાણીનો ઝારો જેવા સાધનો અને ટેકા માટેના વાંસ જેવા સાધનોની જરૂરિયાત પડે છે. કિચન ગાર્ડનમાં ઋતુ પ્રમાણે કયા અને ક્યારે પાકોનું વાવેતર કરવું જોઈએ? કિચન ગાર્ડન માટે ચોમાસું, શિયાળો અને ઉનાળો એમ ઋતુને ધ્યાનમાં લઈને પાકોની પસંદગી કરવી જોઈએ. સામાન્ય રીતે શાકભાજીના પાક ઉગાડવા માટે જમીન પોચી અને ભરભરી હોવી જોઈએ, જેથી તે માટેની ઉપયુક્ત તૈયારી કરવી જરૂરી છે. ચોમાસુ પાકોની વાવણી સામાન્ય રીતે વરસાદની શરૂઆત થાય ત્યારે જૂન જુલાઈ માસમાં કરવી જોઈએ, જેમાં ગુવાર, ચોળી, દૂધી, ભીંડા, કારેલા, કાકડી, તુરિયા, ગલકા, રીંગણ, ટામેટાં, મરચી જેવા શાકભાજીના પાકોનું વાવેતર કરી શકાય. શિયાળુ પાકોની વાવણી સામાન્ય રીતે ઠંડીની શરૂઆત થાય ઓક્ટોબર નવેમ્બર માસમાં કરવી વિશેષ અનુકૂળ છે, જેમાં ડુંગળી, લસણ, મેથી, પાલક, તાંદળજો, મૂળા, કોબી, ફ્લાવર, બટાકા, તુવેર વગેરે શાકભાજી પાકોનું વાવેતર કરી શકાય. ઉનાળુ પાકોની વાવણી સામાન્ય રીતે ગરમીની શરૂઆત થાય તે પહેલાં ફેબ્રુઆરી માસમાં કરવી જોઈએ, જેમાં દૂધી, કારેલા, કાકડી, ગુવાર, ભીંડા, ચોળી, ગલકા, તુરિયા વગેરે શાકભાજી પાકોનું વાવેતર કરી શકાય. ખાસ કરીને તમામ ફળ પાકો અને અમુક શાકભાજી પાકો બહુ વર્ષાયુ પાક છે અને તેનું વાવેતર ઋતુ પ્રમાણે કરી શકાય છે, જેમાં પરવળ, ટિંડોરા, મીઠો લીમડો, સરગવો જેવા શાકભાજી અને લીંબુ, દાડમ, જામફળ જેવા ફળફળાદી પાકોનું પણ વાવેતર કરી શકાય છે. ટિંડોરા, દૂધી, કારેલા, પરવળ જેવા પાકોને આંગણાના ખૂણામાં મંડપ બનાવી બીજથી વાવેતર કરી ઉછેર કરી શકાય અને આ પાકોને ઝાડ પર કે અગાસી પર ફેન્સિંગની ધારે વાવેતર કરી અને વેલા ઉપર ચડાવી શકાય.
રોજબરોજની જરૂરિયાતવાળા પાકો જેવા કે ધાણા, મેથી, પાલક, આદુ, હળદર જેવા પાકોનું વાવેતર ઓછો સૂર્યપ્રકાશ આવતો હોય તેવી છાયાવાળી જગ્યા પર કરી શકાય. કિચન ગાર્ડનમાં શાકભાજી માટે ધરું ઉછેર કઈ રીતે કરવું? સામાન્ય રીતે રીંગણી, મરચાં, ટામેટાં, કોબીજ, ફુલાવર તથા ડુંગળી જેવા નાના બીજવાળા શાકભાજીનું ધરું તૈયાર કરીને ફેર રોપણી કરવામાં આવે છે. ધરું ઉછેર માટે કિચન ગાર્ડનમાં યોગ્ય જગ્યા પસંદ કરીને જરૂરી માપના ગાદી ક્યારા બનાવી આ ક્યારાઓમાં કોહવાયેલું છાણિયું ખાતર નાખી જમીનમાં યોગ્ય રીતે ભેળવવું. ત્યારબાદ ક્યારામાં આઠથી દસ સેન્ટીમીટર અંતરે એકથી બે સેન્ટીમીટર ઊંડાઈની લાઈનો કાઢવી અને તેમાં જે તે શાકભાજીના બીજની વાવણી કરી માટીથી ઢાંકી દેવું. બીજની વાવણી બાદ તુરંત જ ઝારાથી ક્યારામાં પાણી આપવું. આમ ત્રણથી ચાર અઠવાડિયામાં ધરું રોપણી લાયક થાય ત્યારે ક્યારામાંથી ધરુને ઉપાડી અને ધરુની ફેર રોપણી કરવી. આ રીતે જાતે જ ધરું તૈયાર કરી અને વાવેતર કરી શકાય. આ ઉપરાંત બજારમાં મળતા પ્લાસ્ટિક કપમાં કે પ્લાસ્ટિકની નાની કોથળીઓમાં પણ ધરું ઉછેરી શકાય. જો જાતે ધરું ન કરવું હોય તો વિવિધ ફળ કે શાકભાજીના ધરુના છોડ નર્સરીઓમાં મળતા હોય છે તે લાવીને ફળ કે શાકભાજી વાવીને ઉછેરી શકાય. બિયારણ, ગાંઠ કે કળીથી કયા કયા પાકોનું વાવેતર કરી શકાય? વાવણી પહેલાં જમીનને કોદાળીથી વીસથી ત્રીસ સેન્ટીમીટર ઊંડી ખોદીને તેમાં સારું કોહવાયેલ છાણિયું ખાતર, દિવેલીનો ખોળ તથા વર્મી કમ્પોસ્ટ નાખીને જમીનને સમતલ કરવી. હવે તૈયાર થયેલ આ જમીન પર ભીંડા, ગુવાર, દૂધી, તુરિયા, કારેલા, ચોળી, ગિલોડા વગેરે પાકોનું બીજ થાણીને વાવેતર કરવું. તેમજ આદુ, હળદર, અળવીનું ગાંઠ રોપીને વાવેતર કરવું. જ્યારે લસણ, ડુંગળી જેવા પાકોનું કળી રોપીને વાવેતર કરવું. શક્કરિયાનું વાવેતર કરવું હોય તો વેલાના ટુકડાની બે ગાંઠ જમીનમાં રહે તે રીતે રોપીને વાવેતર કરવું જોઈએ.
અને હા, વાવણી બાદ તરત જ હળવું પિયત આપવું ભૂલાય નહીં. કિચન ગાર્ડનનો વિસ્તાર જો વધારે હોય તો કેળ, પપૈયા, લીંબુ, જામફળ, સીતાફળ જેવા ફળ પાકોનું વાવેતર કિચન ગાર્ડનમાં કરી શકાય. ગૃહિણીઓને સૌથી વધારે મીઠા લીમડા કે સરગવાની જરૂરિયાત રહેતી હોય છે, તેથી આવા છોડની રોપણી અવશ્ય કરવી. શહેરમાં રહેતા પરિવારો કે જેમની પાસે ખેતરો નથી અથવા ખુલ્લી જગ્યાઓ નથી, તેવા લોકો ઘરની આસપાસની વધારાની જગ્યા, બાલ્કની, ટેરેસ કે ફળિયામાં કિચન ગાર્ડનનું આયોજન કરી શાકભાજી અને ફળફળાદી પાકો ઉગાડી અને તેનો પ્રાકૃતિક આહાર તરીકે ઉપયોગ કરી શકે છે. આવો આપણે સૌ સાથે મળી અને આપણા ઘરની આસપાસની જગ્યામાં કિચન ગાર્ડન કરીએ અને પર્યાવરણ અને પૈસા બંનેને બચાવી ઝેર વગરનો ખોરાક પેદા કરી અને પોતાનું તેમજ પરિવારનું સ્વાસ્થ્ય સુધારીએ. આંગણાની ખેતી એટલે આનંદની ખેતી.